શું કરવાનું કે પાછું અંદર મશીનમાં ચડાવો. આ રીતે મશીનમાં ચડાવો એટલે તમારા ફેટ આની પર આવી જશે. જો, આવી ગયા સિત્તેર ફેટ. એટલે આ રીતે તમારે જોવાનું હોય, બરાબર છે, કે આપણા ફેટ, આ ફેટ પાછા બહાર દેખાશે તમને. આ ફેટ જે નીકળે એ તમારા બહાર દેખાશે. ત્યાર પછી કોમ્પ્યુટરની અંદર આવે. કોમ્પ્યુટરમાં તમારો નંબર નાખે એટલે એની અંદર તમારો નંબર આવી જાય, બરાબર? તમારું નામ હાથે આવી જાય. એ પછી તમારો એન્ટર મારે એટલે તમારી સ્લીપ નીકળી જાય. આ સ્લીપ નીકળ્યા પછી તમે ઘરે લઈ જાઓ છો. આ સ્લીપને ખાસ જોવાની રહે કે આ નીચલી તમારી રકમ અને ઉપરની રકમ મેળવીને આવી છે કે નથી આવી, એ ખાસ જોવાનું હોય, બરાબર છે? અને વજન કોટો છે. આ વજન કોટા ઉપર તમારું વજન બહાર જે નાખો તમે કેન પર, એટલે આના પર વજન દેખાય. આ રીતે બહાર જ દેખાય, અંદર દેખાય. બહાર જુઓ તો ખ્યાલ આવે ને કે વજન મારું બે લીટર થયું કે ચાર લીટર થયું, એ જોવામાં આવે, બરાબર છે? એટલે આ રીતે કાળજી રાખવાની આવે છે.